આમોદ તાલુકાના નવા દાદાપોર ગામ ખાતે નહેર ખાતાના અધિકારીઓની આડોડાઈને પગલે ગાબડાઓ નહીં પૂરવામાં આવતા નહેરમાં છોડાતા પાણી ગામમાં ફરી વળતા ગ્રામજનોનું જીવન દુષ્કર બની ગયું છે, જેથી ગામ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આમોદ તાલુકાના નવા દાદાપોર ગામ ખાતે નજીકમાંથી પસાર થતી કેનાલનું પાણી ગામમાં ફરી વળતા ગ્રામજનોના હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેને લઈને ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. આમોદ તાલુકાના નવા દાદાપોર ગામ ખાતે કેનાલ આવેલી છે. હાલ ફરીથી નહેર વિભાગ દ્વારા પાણી છોડવામાં આવ્યું હતું, જેમાં નવા દાદાપોર ગામના લોકો માટે એક મુસીબત સાબિત થઈ હતી. વધુ પડતી પાણીની આવકના પગલે નહેરના પાણી ગામ લોકો ગામમાં ફરી વળ્યા હતા, જેને લઈને ગામના રસ્તા ઉપર અવરજવર કરવી પણ મુશ્કેલી બની હતી. જ્યારે ગામ લોકોના મકાનોના ખાળકુવા પર નહેરમાં પાણીમાં ભરાઈ જતા ગ્રામજનો લોકોને ખુલ્લામાં શૌચક્રિયા કરવા મજબૂર બન્યા હતા. નવા દાદાપોર ગામના સરપંચ મહેન્દ્ર ઠાકુરે જણાવ્યું કે વધુ પડતું પાણીની આવક અને નહેરમાં પડેલા મોટા ગાબડાના કારણે કેનાલોનું પાણી બહાર ફેંકાઈ રહ્યું છે, જેના પગલે નવા દાદાપોર ગામમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. મચ્છરોના ઉપદ્રવથી ગામમાં રોગચાળો ફેલાવાની દહેશત વર્તાઈ રહી છે. આ મામલે નહેર વિભાગના અધિકારીઓને મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં આજ દિન સુધી કોઈ અધિકારીએ સ્થળ પર આવવાની તસદી લીધી ન હતી. અન્ય ગ્રામજનોએ આક્ષેપ કરતા જણાવ્યું કે નહેર વિભાગના અધિકારીઓ દ્વારા નીતિ નિયમોને નેવે મૂકી કેનાલમાં પાણી ખૂબ જ મોટા પ્રમાણમાં છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે બાર માસ આ પ્રશ્ન ઉદ્ભવતો રહ્યો છે, જેનું નિરાકરણ લાવવા નહેર વિભાગના અધિકારીઓ હંમેશા નિષ્ફળ રહ્યા છે. ત્યારે હાલ તો ગ્રામજનોની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. જોકે છેલ્લા કેટલાક દિવસોથી ગ્રામજનો હાલાકી વેઠતા હોવાથી ગ્રામજનોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે.
આ નહેરમાં પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે. બાજુમાં ચાલન નવી વસાવટ છે, એ લોકોને પણ ઘરમાં પાણી પહેરી ગયું છે. હમણાં નવી વસાવટ ગડારા ખોદ્યા છે, એની અંદર પણ પાણી ઘૂસાઈ ગઈ છે. એ લોકો બહાર નીકળી ગયા છે. અને
ખેતીમાં શું છે તમારે નુકસાન છે?
અમારી ખેતીમાં કપાસ છે, એ નુકસાન છે.
એવું.
હવે હમણાં ત્રણ વખત પાણી ઘૂસાઈ ગયું છે. ને અને અમે રજૂઆત કરેલી છે, બેથી ત્રણ વખત રજૂઆત કરી છે કે આ ચેનલ તમે આવો ને જુઓ ને પછી અમને કહો.
તમે રજૂઆત કરેલી છે? કેટલા કેટલા દિવસે આવું થાય છે?
અઠવાડિયામાં બે એક વખત થઈ જાય એમ.
તો તમે શું કહેશો આ વિશે?
અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો, ઊંચી લો લેવલ, તો અમારું પાણી અંદર ના આવે ખેતરમાં.
આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતનો સરપંચ બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને સાત દિવસ પહેલાં પણ આ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો બધો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો, પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે.
ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, દસ લાખની આગલે સાલ ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય. અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન દસથી બાર લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ છે ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવટ છે, એ લોકોને રોજનો રોજ કે બસો ત્રણસો રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે. અમને આ પાણી ભરાઈ જવાના કારણે, બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે, એ લોકોને રોજ રોજી રોટી પણ જવાતું નહીં બીમારીના કારણે. આ પ્રશ્ન અમારો દસથી પંદર વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
કોને રજૂઆત કરેલી?
મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના, એના આગલા અધિકારી દર દર સારા અધિકારી બદલાય, એમને પણ તમામ અધિકારીને મેં પહેલાં બહુ રજૂઆત કરેલી છે, સખત સખત રજૂઆત કરવાની. અમને હાલમાં સાત દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનું ગાબરું પૂરી જાઓ તમે. ત્યાં મને ત્યાંથી જવાબ આપેલો કે બે દિવસમાં પૂરી અને હું કમ્પ્લીટ કરીશ. બે દિવસને બધા સાત દિવસ થઈ ગયા, પણ એ ગાબરો પોતે ખેડૂતોએ પૂર્યું હતું, તે પણ હાલની અંદર પાછું ફરી તૂટી જવામાં આવેલું છે.